છગનવાળાએ વર્ષ બે હજાર ઓગણીસમાં કામ ધંધો ન કરતો હોવાની સાથે દારૂ પીને પડી રહેતો હતો આથી પત્ની હંસા અને પુત્ર થતા બે દીકરાઓ તેને ટોકતા હતા આ વાતનું માઠું લગાડીને પરિવારને પાઠ ભણાવવા માટે છગને હીરા સાફ કરવાનું એસિડ પરિવાર પર છાંટ્યું હતું રાત્રિના ત્રણ વાગ્યા ભર નિંદરમાં સૂચેલા પરિવાર પર એસિડ પડતા તમામ દાજી ગયા હતા પત્ની સહિત ત્રણે સંતાનોને મારી નાખવાના ઈરાદે એસિડ છાંટીને છગન નાસી ગયો હતો આ એસિડ હુમલામાં છગનની પત્ની હંસાનું મોત થયું હતું રાજકોટ જેલમાંથી પેરોલ પર નીકળીને છગન રણછોડવાળા

જે પોતે દારૂ પીવાની ટેવવાળા હતા એમને એમના પરિવાર સાથે વારંવાર દારૂ પીવાની ટેવ બાબતે ઝઘડો થતો હતો પરિવારના સભ્યો એમને કોઈ કામ કરવાનું વારંવાર કહેતા જેથી એમને ખોટું લાગ્યા હતા જે તે વખતે એમને પૂરા પરિવારને એસિડ નાખીને મારી નાખવાનું નક્કી કર્યું જે મુજબ એમને રાત્રે ત્રણ વાગે એમના ઘરમાં એસિડની બોટલ એમના પત્ની અને બે બાળકો સૂતા હતા એના ઉપર નાખી દેતા એમના પત્ની હંસાબેનનું પિસ્તા ઉંમર વર્ષ પિસ્તાળીસનું ગંભીર રીતે દાજી દેવાથી મોત થયેલ અને છોકરાને ગાલના ભાગે એસિડનો ડાક પડી ગયેલ એ ઈસમને લાજપોર જેલમાંથી વચગાળાના દિન સાતના જામીન પર રજા પર જતા ત્યાંથી ભાગી ભાગી ગયેલ જે આરોપીને આજ રોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડેલ છે અને એ પોતે વતન ગામ મેડિયા તાલુકો દેગામ ગામ ઝાંકથી એક એસએમ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતો હતો ત્યાંથી એને પકડી પાડવામાં આવેલ છે